કરજણ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા કરજણ ડેમના ચાર દરવાજા ખોલવાની ફરજ પડી છે. ડેમમાં પાણીની આવક પંચાવન હજાર સાતસો ચૌદ ક્યુસેક થઈ રહી છે. હવે કરજણ ડેમના હેઠવાસમાં પાણીની જાવક ત્રેપન હજાર એકસો ચોસઠ ક્યુસેક ચાલુ રહી છે. કરજણ ડેમની જળસપાટી એકસો અગિયાર પોઈન્ટ સાત મીટર પર પહોંચી છે. જ્યારે ડેમનું રૂલ લેવલ એકસો અગિયાર પોઈન્ટ અઢાર મીટર જાળવવા ડેમની સુરક્ષાને ધ્યાનમાં રાખી કરજણ ડેમના ચાર ગેટ ખોલી ત્રેપન હજાર એકસો ચોસઠ ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવાની ફરજ પડી છે. હાલ કરજણ જળાશયમાં ત્રણસો અઠ્ઠાણું પોઈન્ટ વીસ એમસીએમ લાઈવ જથ્થો સંગ્રહિત છે. ગ્રોસ સ્ટોરેજ ચારસો બાવીસ પોઈન્ટ એકવીસ મિલિયન ઘન મીટર છે. હાલ કરજણ ડેમ ઇઠ્યોતેર પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો ભરાઈ ગયો છે. તેથી ડેમને વોર્નિંગ સ્ટેજ પર મૂકવામાં આવ્યો છે. ઉપરવાસમાંથી પંચાવન હજાર સાતસો ચૌદ ક્યુસેક પાણીની આવક સતત ચાલુ છે. આમ જેમ જેમ પાણીની આવક થશે તેમ ગેટ વધારે કરીને પાણી છોડવામાં આવશે. હાલ કરજણ ડેમના કરજણ બંધના ગેટ નંબર બે, ચાર, પાંચ અને સાત બે પોઈન્ટ એંસી મીટરના પહોળા કુલ ચાર ગેટ ખોલવામાં આવ્યા છે, જેને કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. કરજણ નદીના પાણીની આવક ચાલુ હોય કાંઠા વિસ્તારના છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.